પહેલા મતદાન પછી ઘરકામ. મોવિયા ગામે મહિલાઓએ રંગોળી અને મહેંદી દ્વારા મતદાન જાગૃતિનો સંદેશ આપ્યો. આગામી લોકસભા સામાન્ય ચૂંટણીમાં મત આપવા માટે તારીખ સાત મેના રોજ એટલે કે મંગળવારનો દિવસ નિર્ધારિત છે, ત્યારે સમગ્ર રાજકોટના મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે સજ્જ થઈ રહ્યા છે. rajkot સંસદીય મત વિસ્તારના તમામ ભાગોમાં વિવિધ મતદાતા જાગૃતિ પ્રવૃત્તિઓ સતત ચાલી રહી છે. જે ઉપક્રમે મોવિયા ગામે મહિલાઓએ એકત્રિત થઈને ઘરમાં રંગોળી દોરીને લોકશાહીના પર્વના વધામણા કર્યા હતા. વધુમાં હથેળીમાં મારો મત મારો અધિકાર સૂત્ર લખેલી મહેંદી મૂકીને ગૃહિણીઓએ પહેલા મતદાન પછી ઘરકામ સૂત્ર મુજબ પોતાના મતાધિકારનો ઉત્સાહપૂર્વક ઉપયોગ કરવા પ્રેરણા આપી હતી. અહેવાલ દીપક રાઠોડ.